ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ડ્રગ્સના કાળા કારોબારના પર્દાફાશ થયો છે. ગુજરાત એ.ટી.એસ એ દહેજમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડી ડ્રગ્સમાં વપરાતા રો મટીરીયલ કરોડો રૂપિયાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું રો મટીરીયલ ઝડપાયું હતું. કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. જથ્થો ચકાસણી અર્થે એફએસએલમાં મોકલાયો હતો. અગાઉ અંકલેશ્વર અને પાનોલીમાં પણ એમડી ડ્રગ ઝડપાયું હતું.
ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ફાર્માસ્યુટિકલ કંપનીમાં જીવનરક્ષક દવાનો બનાવવાની આડમાં ડ્રગ્સનું રો મટીરીયલ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ અંગે મળતી વિગતો અનુસાર, ગુજરાત એટીએસ અને ભરૂચ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા દહેજ જીઆઈડીસીમાં આવેલ એલાયન્સ કંપનીના દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યાંથી એમડી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનું રો મટીરીયલ ઝડપાયું હતું. પોલીસે આ રો મટીરીયલનો જથ્થો એફએસએલમાં ચકાસણી અર્થે મોકલી આપ્યો છે. આ મામલામાં એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ અગાઉ અંકલેશ્વરમાંથી ડ્રગ્સ બનાવતી આખી આખી ફેક્ટરી ઝડપાઈ હતી. ત્યાંથી પણ કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ એકવાર ભરૂચ જિલ્લામાંથી ડ્રગ્સના કાળા કારોબારના પર્દાફાશ થયો છે.